અને સિલ્લે મારતે મારતે જો લાકડું ભાગી ગયું. આ લાકડું ભાગી ગયું અને હું એ લાકડા ઉપર જ હતો. આ હાથ પગ ભાગી ગયો યાર, ખરેખર હું ડરી ગયો. તો ફાઇનલી ગાઈસ, ખાઈ નહીં ધોઈને આવી ગયા છીએ આપણે અને હવે ચડી જઈએ ઉપર અને ચાલુ કરી દઈએ આપણું કામકાજ. ફટાફટ સીલીઓ મારી દઈએ. સીલીઓ મારીને ઉપર પૂડા નાખી દેવાના છે, મેણિયું નાખવાનું નહીં આપણે હાલ. તો બને રહેજો વિડીયોમાં. ચલો. હે ગાઈસ, તો હાલ સિલ્લીઓ મારતા હતા આપણે અને સિલ્લીઓ મારતે મારતે જો લાકડું ભાગી ગયું. આ લાકડું ભાગી ગયું અને હું એ લાકડા ઉપર જ હતો. તાત્કાલિક અમે આ બીજો ખોભો ઊભો કર્યો હાર્યો. આ ખોભો ઊભો ના કર્યો હોત તો રાહુલભાઈ હાલ જુદા થઈ જત. આ જો જેવું ગજબનું ભાગી ગયું, જુઓ આખું જુદું થઈ ગયું. તે મેં મહેનત નિષ્ફળ ના જાય એટલા માટે હાર્યું લાકડું જાડું બીજું લાવીને તાત્કાલિક ઊભું કરી દીધું. પેલું એક્સ્ટ્રા લોબું હોય તે થોડું કાપી નાખશું. પણ સિરિયસલી ગાઈસ, પડતે પડતે બચી ગયો હું. હાલ હાથ પગ ભાગી ગયો યાર, ખરેખર હું ડરી ગયો. થોડું રેસ્ટ કરીએ, પછી ફરીથી કન્ટિન્યુ કરીએ. ગાઈસ, તો ફાઇનલી આપણે છેલ્લા ખૂણામાં આવી ગયા છીએ હવે. અને જુઓ, જબરજસ્ત ગરમી લાગતી હતી તે મેં થોડું શર્ટ કાઢી નાખ્યું અને હવે મથવાનું ચાલુ જ છે કે અમુક અમુક ખૂણા જે આ ખાલી ખૂણા દેખાય એ ખાલી ખૂણા પૂરવાના અને છેલ્લે મારે જાહું. ચલો તો ઘડી ફોનને થોડોક ચાર્જિંગમાં મૂકી દઈએ. ચલો મળીએ.
2 hours later.
તો ગાઈસ welcome. આપણે વાયર ખીલ્યો બધી દીધી અને હવે જો વાયર બધાને ચાલુ છે. નજીકથી બતાવો, વાયર બતાવો, જલ્દી નજીક આવો, ફટાફટ આવો. આ જો આ રીતે વાયર બધી દઈએ, એક્સ્ટ્રા લાકડું છે એના ઉપર. આપણે વાયર બધી દીધા છે અને હવે નાખવાના છે આપણે પૂડા. તો પાછું ઉપર ચડવું પડશે અને ઉપર ચડીને આપણે ચાલુ કરી દઈએ પૂડા નાખવાનું. તો બના રહેજો વીડિયો. ચલો નાખી દઈએ પૂડા. તો ગાઈસ, પૂડા આવી ગયા છે અને હવે આપણે પાથરવાનું ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં બના રહેજો. ફટાફટ પૂડા પર પાથરી દઈએ. જબર હવે પગ લપસી દઈએ, બીક લાગે જબર. ગાઈસ, તો જો પૂડા જેવા આવું ખાલી તમારું 5 સ્ટાર સાપરું તૈયાર થાય. તો ગાઈસ, આ જો આ રીતે પૂડા પાથરે જઈએ આપણે અને ઉપર વાયર બચશો, મેણ્યું નાખશું, પણ હાલ નહીં, હાલ ખાલી એકલું અમને જ રાખવાનું. આ તો હજી તો વાર લાગશે ઘણી.
તો ગાઈસ, કેમેરામેનને ભૂખ લાગી હતી એટલે આપણે થોડોક બ્રેક લીધો હતો. અને હવે જો પાછા પૂડા નાખી જઈએ. આમાં કા બધે નાખતા નાખતા આ જો આ પૂડા આવી જ જઈ અને આપણે નાખી જઈએ. હવે ધ્યાનથી કરી જાવ ધીમે ધીમે, કેમ કે પડવાની બીક લાગે, ખાપોટો બહુ જૂની છે. તો બન્યા રહેજો વિડીયોમાં. કૂતરીવાળા પૂડા બહુ આવી ગયા છે, તે હવે થોડી ઘણા બેસીએ. અને જો આ જોઈ લો, આ રીતે પાથરાય ધીમે ધીમે. અને આ જો ફેરથી કૂતરીવાળા પૂડા આવી જાય. આ કૂતરી કૂતરી કરી નાખ્યો, મારા કપડાં બપડા બધું કૂતરીવાળું થઈ ગયું. હવે વોશિંગ કરવાનું પડશે, એવું કરશે, પૈસા નહીં યાર. લાઈક ઠોકી દેજો.
ફાઇનલી આપણું છાપરું અડધું ઉપર સબ પથરાઈ ગયું હે અને ટૂંક સમયમાં વાયર બાંધી દેવું એટલે થઈ જશે ચકાચક. વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન વગાડી દેજો.
ગાઈસ, આપણું છાપરું તૈયાર થઈ ગયું હે અને ફાઇનલ વ્યૂ તમને બતાવું થોડા ટાઈમમાં.